સાતસો રૂપિયા કીધા હતા ને, સાતસો રૂપિયા કીધા.
સાતસો રૂપિયા કીધા યાર.
વિચાર કરો, આઠસો રૂપિયામાં તો છે ને અમારા ઘર આ જાય. એવું છે કે છે ને રેડિયો માર્ટ છે ને અહીંયા બંધ છે, તો દેખાય છે રેડિયો માર્ટ. અને અમારો ભાઈ બિચારો ગોતે ચડ્યો છે. બધાને સુપ્રભાત, કેમ છો? બધા જ મજામાં છો એવી આશા છે. અને આપણે હવે છે ને આજે વ્લોગ ચાલુ કરીએ છીએ. આજે છે રવિવાર અને સવારના વાગી ચૂક્યા છે સાડા નવ જેવું થઈ ગયું છે. હું નાહી ધોઈને ફ્રેશ થયો, મંદિરે હવે દર્શન કરવા માટે જવાનું છે. આજે વિચારું છું કે મેરડીમાના મંદિર દર્શન કરવા માટે જવાનું છે. તમારે વિપુલભાઈ આવ્યા છે, વિપુલભાઈ રિક્ષામાં થોડું કામ કરવાનું બાકી છે તો એ ખતમ કરવા જવાનું છે. આગળ રિક્ષાની આગળ લખાવાનું હતું જય મેરડીમાં, તો મેં કીધું ચાલો હું સાથે આવું, એ બાને મારે બ્લોગ પણ બની જશે. અને સાચું કહું તો બ્લોગ એટલા માટે હમણાં નથી બનતો, એનું કારણ એક છે કે ફોનનું સ્ટોરેજ બહુ ખતમ થઈ ગયું છે અને ફોનની બેટરી હેલ્થ હોય ને બહુ ઓછી થઈ ગઈ છે, જેના કારણે બેટરી ટકતી જ નથી. એટલે આ પ્રોબ્લેમ આવી ગયો છે. ખબર નહીં ભગવાનની ક્યારે દયા થાય અને તમારો ભાઈ નવો મોબાઈલ લઈ. જોઈએ છે શું થાય છે. ચલો વિપુલભાઈ બહાર ઊભા છે, એને મળીએ. અને એક વાત તો કહેવાની તમને રહી જ ગઈ કે અમદાવાદની ઠંડી કેવી પડે છે. તો એમાં એવું છે કે અમદાવાદની ઠંડી એવી બધી ખાસ નથી પડતી, કેમ કે હું આખો દિવસ મતલબ સવારમાં ઉઠું ઉઠું જ મોડો, એટલે સવારમાં ઠંડી હોય છે, બટ આપણે રૂમની બહાર નીકળવા ના હોય, અત્યારે નીકળીએ તો થોડો ઘણો તડકો થઈ ગયો હોય એટલે ઠંડી બહુ ઓછી લાગતી હોય છે. એટલે અમદાવાદની ઠંડી સવારમાં લાગે, પણ બપોર પછી ઓછી અને પછી રાતે થોડી થોડી ચાલુ થાય છે, અને રાતે તો આખી રાતે ઠંડી જ હોય છે. એટલે આ છે અમદાવાદની ઠંડી. ફાઇનલી અમારો બંકો આવી ગયો છે. અહીં લખાડવાનું છે આગળમાં રિક્ષામાં. જય દ્વારકાધીશભાઈ, જય મેલડીમાં.
જય દ્વારકાધીશ સાહેબ.
બસ ફોનમાં જ પડ્યા રહ્યો, આખો ફોનમાં જ પડ્યા, ધંધી ના કરો, ધંધી ના અત્યારના વરમાં.
જય મેલડીમાં, જય દ્વારકાધીશ. યાર, આ રીતનું યાર આપણે આ રીતનું લખાવાનું વિચારીએ છીએ, બરાબર? કેવું લાગશે આમ?
આધાર મારી મેલડી, વાહ વાહ. ચલો આજે રવિવાર છે ને, અમે લખાઈ નાખીએ. ચલો હાલો. ફાઇનલી છે ને ગાઈઝ અમે આવી ગયા છે અહીંયા છે ને રેડિયમ આર્ટમાં. અને શું કહેવાય, ભાઈને અહીંયા છે ને લખવાનું છે આધાર મારી મેલડી. એમાં એવું છે કે અમે ત્યાંથી નીકળી ગયા ફટાફટ, કારણ કે છે ને હાઈ પ્રાઇસ કહી દીધું. શું કહેવાય બોલ,
હા યાર, ડબલ
એટલે ડબલ હું ટ્રિપલ કરીને ગઈ ગઈ. મતલબ સાતસો રૂપિયા કીધા હતા ને, સાતસો રૂપિયા કીધા.
સાતસો રૂપિયા કીધા યાર.
વિચાર કરો, આઠસો રૂપિયામાં તો છે ને અમારા ઘર આ જાય. હવે મારો ભાઈ મૂંઝાઈ ગયો છે કે શું કરશો, અહીંયા લખાવાનું છે આધાર મારી મેલડી, લખાઈ નાખશું, ઉપાધિ ના કર ગાંડા યાર તો.
તમે છો એટલે કઈ ચિંતા હોય?
હે
તમે છો એટલે ચિંતા કઈ થાય જ નહીં ભાઈ બંધ.
થઈ જશે થઈ જશે, ઉપાધિ ના કર. અત્યારે પાછા નીકળી ગયા છે એક નવી દુકાન ગોતવા માટે. આજે રવિવાર છે, હજી મેલડીમાં દર્શન કરવાના બાકી છે, પણ એ વિચાર્યું કે આજે છે ને આધાર મારી મેલડી લખાઈ જ નાખીએ, પછી મેલડીમાં દર્શન કરવા માટે જઈએ. અત્યારે નીકળી ગયા છે. આગળ કેટલી વાર હજી અહીંની સાડી ચારસો મીટર છે, થઈ જશે, એક મિનિટનો રસ્તો છે, મળીએ પાછા.
એક મિનિટનો રસ્તો.
એવું છે કે છે ને રેડિયો માર્ટ છે ને અહીંયા બંધ છે, તો દેખાય છે રેડિયો માર્ટ. અને અમારો ભાઈ બિચારો ગોતે ચડ્યો છે કે ભાઈ હવે શું કરશું શું નહીં કરીએ. કઈ નહીં, આડી કોક ને કોક તો આવી જશે દુકાને, જોઈએ છીએ શું થાય છે આજે.
તો ફરી છે ને પાછા છે ને આપણા ઘરે આવી ગયા. અત્યારે રૂમ પર છું, કેમ કે બહાર ઠંડી જેવું વાતાવરણ છે. રિક્ષામાં જે લખાવાનું હતું એ ના લખાવી શક્યા, કારણ કે દુકાન બધી જ બંધ હતી. આજે રવિવાર છે એટલા માટે. માતાજીના દર્શન કર્યા, મેલડીમાં દર્શન કરીને ફટાફટથી ઘરે આવ્યો. રૂમે આવીને મસ્ત મજાનું જમી લીધું. જમીન પછી અત્યારે બેઠો છું. મારા સૌદાસભાઈ ગયા છે બહાર. અને હવે વિચારું છું કે વ્લોગ હિન્દીમાં ચાલુ કરું કે નહીં. ફટાફટથી કોમેન્ટ કરજો, શું લાગે છે, હિન્દી વ્લોગ બનાવાય કે ના બનાવાય? હા, મને ખબર છે કે મારી હિન્દી એટલી બકવાસ છે ને બોસ, કાંઈ જ ઘટે નહીં એવી છે. બટ વિચારું છું કે હિન્દી વ્લોગ ચાલુ કરું, કંઈક નવું યુનિક વિચારીએ વિચારીએ વિચારીએ. ગુજરાતીમાં તો હું બોલું જ છું દર વખતે, તમને બધાને ખ્યાલ જ હશે. બટ જબ मैं हिंदी में बोलना चालू करूँगा तो आप देख सकेंगे मैं क्या बोलता हूँ और क्या नहीं બોલતા હું, કેટલા લોચા વળે છે ને એ બધું ખ્યાલ આવશે, મજા આવશે. ફટાફટથી કોમેન્ટ કરજો. હું પણ અત્યારે થોડી વાર સૂઈ જાઉં અને સૂતો સૂતો વિચારું હિન્દી વ્લોગ ચાલુ કરું કે નહીં. જો તમારી કોમેન્ટ સારી આવશે તો હિન્દી વ્લોગ આપણે ચાલુ કરવાના છીએ જ. તો ચાલો થોડી વાર માટે હું આરામ કરી લઉં. તો ફાઇનલી ગાઈસ છે ને હવે છે ને હું કહેવાય ઘરે આરામ કરતો હતો ને અત્યારે છે ને હું કહેવાય આવી ગયા છે લોકેશન ઉપર વિડીયો શૂટ કરવા માટે. અમારી સાથે છે અમારા વિપુલભાઈ છે. વિપુલભાઈ મજામાં? જય દ્વારકાધીશ.
જય મેલડીમાં, જય દ્વારકાધીશ સાહેબ.
અને અમારા વિશાલભાઈ છે. વિશાલભાઈ કેમ છે? મજામાં ભાઈ?
ભાઈ મજા ભાઈ.
વિપુલભાઈ વિડીયો કેવા લાગે સાચું બોલજો.
અરે ગજબ યાર હો.
આજે કેવું થયું ખબર, અમે આગળ હમણાં શું કહેવાય મંદિર દર્શન કરવા માટે જતા હતા ને તો ત્યાં અમને છે ને અમારા ફેન ફોલોવર મળી ગયા હતા ને અત્યારે છે ને અમારો ભાઈ અહીંયા શું કહેવાય આવી ગયા છે. તો ચલો અમે થોડો વિડીયો શૂટ કરી લઈએ ને પછી પાછા મળીએ.
આ વસરપુર કેવાય?
તો ફાઇનલી છે ને અમે છે ને વસ્ત્રાપુર આવી ગયા છે વિડીયો શૂટ કરવા માટે. અને છે ને સાચું કહું તમારો ભાઈ બહુ જ્યાદા ટાઈમ પછી બધા બ્લોગ બનાવવાનું ચાલુ કરી નાખ્યા છે ને વિડીયો આવે છે ને બધા અલગ અલગ લોકેશન પર આવવાના છે. અને અત્યારનું લોકેશન જુઓ તમે ખાલી, અને સનસેટ થવા આવ્યો છે ને અહીંનું જે લોકેશન છે કાંઈ ઘટે નહીં હોય. આ બે ભાઈબંધ અમારા બે આમાં શું કે હાર્યા છે એટલે વાંધો નથી અમારે. તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ. કેમ કે છે ને તમારો ભાઈ તમને ખબર છે કોઈ બેક સપોર્ટ નથી, કોઈ વિડીયો મને શું કે કોઈ તમને ખબર તમારો ભાઈ છે ને હંમેશા છે ને પોતાના હાથ ઉપર હાથમાં ફોન હોય અને પછી વિડીયો શૂટ કરતો હોય છે. બટ હવેથી છે ને આપણે ડેઈલી બહુ સારા વિડીયો શૂટ કરવાના છીએ. જોઈએ છીએ શું થાય છે. ચલો થોડી વાર પાછા મળી ગયા છીએ વિડીયો બનાવીને. તો ફાઇનલી ગાઈઝ વિડીયો શૂટિંગ કરી નાખ્યો, એડિટિંગ કરી નાખ્યું અને ફાઇનલી રૂમ ઉપર આવી ગયો છું. બધું તહસ નહસ અમને પડ્યું છે, હવે બધું ઠીક કરી નાખું. મળીએ છીએ કાલે એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી આજના વ્લોગને કરીએ છીએ સમાપ્ત. તમને વ્લોગ કેવો લાગ્યો છે ફટાફટથી કોમેન્ટ કરી નાખજો. બહુ લોંગ વિડીયો નથી બનાવી શકતો કારણ કે છે ને ફોનમાં બહુ સ્ટોરેજ હવે સાચું કહું તો બહુ ઓછું થઈ ગયું છે એટલા માટે. તો મળીએ છીએ કાલના નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય Dwarkadhish. Thank you so much for watching my video.